નડિયાદમાં ધર્માંતરણ ના કાવતરા નો પર્દાફાશ નેપાળ સહિત અન્ય રાજ્યોમાંથી લોકોને લાવી કરાતું હતું ધર્માંતરણ કરડિયાદમાં ચાલી રહેલા ધર્માંતરણના ના પોલીસે પર્દાફાશ કર્યો છે જેમાં અન્ય રાજ્યો નેપાળના લોકો ને લાવીને ધર્માંતરણ કરવામાં આવતું હતું

છેલ્લા ત્રણ વર્ષના ગાળામાં આશરે રૂપિયા એક કરોડનું ભંડોળ જમા થયું હોવાનું સામાવ્યું છે આ ફંડ ફક્ત દેશના આંતરિક સ્ત્રોતોમાંથી જ નહીં પરંતુ વિદેશમાંથી પણ મળ્યું હોવાના પુરાવા પોલીસને પ્રાપ્ત થયા છે આ ઘટના ધર્માંતરણના આયોજન માટે મોટા પાયે આર્થિક સહાય મળી રહી હોવાનો સંકેત આપે છે પોલીસ હવે દિશામાં ઊંડી તપાસ ચલાવી રહી છે કે અન્ય કોઈ વ્યવસાય ન કરતા હોવા છતાં સ્ટ્વીન મેકવન પાસે આટલી મોટી રકમ ક્યાંથી આવી અને આ ભંડોળનો મૂળ ઉદ્દેશ શું હતું આ સમગ્ર નેટવર્કના મૂળ સુધી પહોંચવા માટે પોલીસ બેંક વ્યવહારો અને વિદેશી ભંડોળના સ્ત્રોતની કડીઓ મેળવવા પ્રયાસ કરી રહી છે આ કાવતરામાં અન્ય કોઈ વ્યક્તિઓ કે સંસ્થાઓની સંડોવણી છે કે કેમ તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે ત્યારે નવ સપ્ટેમ્બરના રોજ નડિયાદ પશ્ચિમ પોલીસ સ્ટેશન ખાતે આપણે ગુનો દાખલ કર્યો તો ગુજરાત ધર્મ સ્વતંત્ર અધિનિયમ હેઠળ એમાં આ સમગ્ર વિગતની વાત કરું તો કુલ બે આરોપી હતા જેઓ રિસ્ટોરેશન રિવાઇબલ ફાઉન્ડેશન ટ્રસ્ટ નામની સંસ્થા ચલાવતા હતા અને તેના પ્રમુખ છે જેમનું નામ છે સ્ટીવન મેકવાન તેઓ ગુજરાતના દાહોદ તાપી નર્મદા ભરૂચ આણંદ તેમજ રાજસ્થાન મહારાષ્ટ્ર ઓરિસ્સા હરિયાણા પંજાબ અને દિલ્હી વગેરે સ્થળોથી જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકો છે એને ત્યાં બોલાવી અને કોઈપણ જાતની કાયદેસરની પ્રક્રિયા અનુસર્યા વગર એમનું ખ્રિસ્તી ધર્મમાં ધર્મ પરિવર્તન કરાવતા હતા તેઓને ચમત્કાર લોભ લાલચ આપવામાં આવતી અને તેમની જે અજ્ઞાનતા અથવા જે જે તેઓ ભણેલા ગણેલા ઓછાઓના કારણે એનો લાભ ઉઠાવી અને ડ્યુ પ્રોસેસ ફોલો કર્યા વગર એમનું ધર્માંતરણની પ્રક્રિયા હાથ ધરવામાં આવતી અમે જે જગ્યા પરથી આરોપીના મોબાઈલ અને લેપટોપ એ કબજે કર્યા હતા જેનું ફોરેન્સિક એનાલિસિસ કર્યા બાદ તેમાંથી કેટલાક વિડીયો અને ફૂટે ફોટોસ પણ મળી આવે છે કેટલાક ડોક્યુમેન્ટ પણ મળી આવ્યા છે જેમાં એવો બેપ્ટિઝમની જે પ્રક્રિયા છે જે ધર્મ પરિવર્તનની પ્રક્રિયા છે એ કરાવતા હોવાનું પણ જાણવા મળ્યું છે આ સંસ્થા જે છે ચેરિટેબલ ટ્રસ્ટમાં એનું પ્રોપર ઓડિટ થતું નથી એટલે ચેરિટેબલ જે ટ્રસ્ટ છે ચેરિટી કમિશનર એમને પણ આ બાબતે એની જાણ કરવામાં આવી છે ફાઈનાન્શિયલ આ સંસ્થાના જોવા જઈએ તો સંસ્થાને તેમજ જે સ્ટીવન મહેકવાન છે એમને ગુજરાતમાંથી અને ઇવન ફોરેનમાંથી પણ આ બાબતે ફંડ મળતું હતું એમના બેંક એકાઉન્ટની તપાસ કરતાં તેમના બેંક એકાઉન્ટમાં છેલ્લા ત્રણ વર્ષમાં એક કરોડ તેત્રીસ લાખ નવ્વાણું હજાર રૂપિયાની જે ટ્રાન્ઝેક્શન છે

આ જે સંસ્થાનું નામ આપ્યું એ સંસ્થાના ચેરમેન ટ્રસ્ટીના હોદ્દાની રૂએ આ છેલ્લા ત્રણેક વર્ષથી આ પ્રવૃત્તિ ચલાવી રહ્યા હતા અને અગાઉ મેં કહ્યું એમ રાજસ્થાન મહારાષ્ટ્ર ઓરિસ્સા હરિયાણા અને પંજાબ તેમજ દિલ્હીથી અને ગુજરાતના જેટલા પણ ટ્રાયબલ જિલ્લા છે એ વગેરે જગ્યાઓથી લોકો ત્યાં આવતા હતા ઇવન એવો નેપાળનું કનેક્શન પણ આમાં અમને સામે મળ્યું છે કે પોલીસ પોલીસને જે છે આ કામના એક છે આકાશ ઉર્ફે કિશન નરેન્દ્રભાઈ એવો આ બાબતે આ પ્રક્રિયા બાબત આ જે પ્રવૃત્તિ બાબતે પોલીસને જાણ કરેલી અને પોલીસની સાથે રહી અને એ જગ્યાએ અમે રેડ થયા છે એ આરોપીના રિમાન્ડ અત્યારે ચાલુ છે અને એ ડિટેલ એના જે ફોરેન્સિક અમારી પાસે જે ડેટા મળ્યો છે મોબાઈલ થ્રુ એમાંથી એ વિગતો ચકાસવામાં આવે છે અન્ય કઈ કઈ સંસ્થાઓ એની સાથે કોલોબ્રેટ એ પણ એની તપાસ ચાલુ છે સર ઓર્ગેનાઇઝ ક્રાઇમ નો કઈ સાથે જોડાયેલો હાલ તો અત્યારે બે લોકો ધ્યાનમાં આવેલા છે પણ જેટલા લોકોએ ફંડિંગ કર્યું છે અને ડ્યુ પ્રોસેસ ફોલો નથી કર્યું કે તમામ લોકો આરોપીમાં આવે છે અત્યારે કેટલા લોકોની ધરપકડ અત્યારે એક આરોપીની ધરપકડ થયેલી છે આ ત્રણ વર્ષની અંદર કુલ કેટલી સંખ્યા બાળકો છે કે મહિલાઓ છે કેટલી સંખ્યા છે આશરે